એ પારે તો પાર પડે લે. એ આઈતા પટેલ લે કે આજ લે.
મિત્રો, આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ છે. મિત્રો, આજે જે મિત્રને કૂપન લેવી હોય તો ઓનલાઈન ઉપર મેળવી શકો છો.
હે કના સહી ક્યાં નહીં કરું?
અમારા એજન્ટો મિત્રો બધા હાજર છે.
શું લખું
અને મિત્રો, આજે તો કૂપનની અંદરમાં બિલેક બોલાય છે, જે મિત્રને લેવું હોય એ લઈ શકે છે.
યાર? અમને જાહેર નહીં કરવા.
અને મિત્રો, બીજી એક વાત કરું, જેવો તમાકુનો રોપ નહોતો મળતો એની ગોળી કૂપનો નહીં મળતી. જે મિત્રને લેવી હોય લઈ શકે. તમાકુનો રોપની સિઝન આવી હતી, એવી હાલ કૂપનની સિઝન આવી છે. વાહ ભાઈ વાહ, બધા અમારા એજન્ટો કોમે લાગી ગયા છે.
કનોજી મેન.
અમારે મેન કનુજી,
હા
મેન કનુજી અમારે છે. જે મિત્રને કૂપન લેવી હોય તો મેળવી શકો છો.
આ નંબર પર કોલ કરો.
હે કાના.
આ બધા એજન્ટો કનુજી પાસે બુકો લેવા રહી રહ્યા છે.
બતાવો લે, કૂપન બતાવો.
કનુજી, આપી રાખજો બધાને તમારી બુકો આલવાની હોય. હાલો, હાલી જો ભાઈ, જે મિત્રને હાલવાની બુકો હાલો, બુકો હાલો.
ખાલી ખાલી.
વાહ ભાઈ વાહ, આરી બુકો આજે છવ્વીસ તારીખની અંદર હોજ સુધીમાં બધી ખલાસ થઈ જશે.
અરે બીજ આબાન ચાર પટી નહીં આરે.
જય શંકર ભગવાન ઉંદરા.
તારો મૂકો ચમડી સડ્યો.
વાહ ભાઈ વાહ.